પાન કાર્ડ બનાવવા પહેલાં તમારે ક્રોમ બ્રાઉઝરમાં જવાનું રહેશે. ક્રોમ બ્રાઉઝરમાં તમે NSDL લખશો એટલે પહેલી જ સાઇટ ખુલશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. પ્લીઝ સિલેક્ટમાં તમારે ન્યૂ પાન કાર્ડ સિલેક્ટ કરવાનું રહેશે અને બીજા બાજુમાં ઓપ્શન ઉપર તમારે ઇન્ડિવિડ્યુઅલ સિલેક્ટ કરવાનું રહેશે. ટાઇટલમાં તમારે જો તમે કુમાર હોય તો અમે સી કરવાનું અને જો કુમારી હોય તો તમારે SMT કરવાનું. પછી તમારું સરનેમ, ફર્સ્ટ નેમ અને મિડલ નેમ લખવાનું રહેશે. પછી તમારી જન્મ તારીખ લખવાની રહેશે. પછી તમારો ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર નાખવાનો રહેશે. નીચે બોક્સ ઉપર ટીક કરી અને નીચે સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે ટોકન નંબર જનરેટ થઈને આવશે, તેને કોપી કરી લેવાનો અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું. પછી તમને ત્રણ ઓપ્શન દેખાશે. પહેલા ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે પછી તમારે આધાર કાર્ડના ચાર અંક નાખવાના છે. પછી યસ પર ક્લિક કરવાનું. પછી ફાધરની ડિટેલ ભરવાની આવશે. તેમાં તમારે સરનેમ અને પહેલું નામ નાખવાનું રહેશે. પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. પછી પ્લીઝ સિલેક્ટ your income, તમારે જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવું. પછી તમારે એડ્રેસ ડિટેલ ભરવાની આવશે, જેમાં તમારે ગામનું નામ, તાલુકો, જિલ્લો, પિનકોડ વગેરે ડિટેલ ભરવાની આવશે. પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવું. જેવો તમારો પિનકોડ નાખશો પછી તમે નીચે ઇન્ડિયા સિટીઝન કરશો એટલે ઉપરના ચાર બોક્સ ઓટોમેટિક ભરાઈ જશે. પછી તમારે સ્ટેટ છે, તમારો સ્ટેટ અને સિટી સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારે ફેચ ઉપર ક્લિક કરવાનું રહેશે. નીચે ચોઇસ your code પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ડિક્લેરેશનમાં તમારે હિમસેલ્ફ પર ક્લિક કરવાનું રહેશે અને પ્લીઝમાં તમારે તમારા ગામનું નામ લખી દેવાનું અને સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું. આધાર કાર્ડના 8 અંક નાખવાના રહેશે. પહેલાં તમે 4 અંક નાખી દીધા હતા. પછી તમારે સીધું નીચે આવી જવાનું અને પ્રોસેસ ઉપર ક્લિક કરી દેવાનું. મારું ઓલરેડી પાન કાર્ડ બનેલ છે એટલે પેમેન્ટનું ઓપ્શન આવશે નહીં. પછી તમારે QR code પર 107 રૂપિયા પેમેન્ટ કરી દેવાનું. જો વિડીયો સારો લાગ્યો હોય તો YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું અને જેથી કરીને નવા વિડીયોને તમારી નોટિફિકેશન તમારા સુધી આવી શકે.